નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only ઇશ્યુની અંદર. મિત્રો, ગઈકાલે જોવા જઈએ તો ખાસ કરીને ખૂબ જ સારો વરસાદ પડ્યો છે, જેમાં અંજારની અંદર બે ઇંચ વરસાદ પડ્યાના અહેવાલ મિત્રો મળી રહ્યા છે. અંજારની અંદર ખાસ કરીને તમે લાઈવ દ્રશ્યો પણ જોઈ શકો છો, શેરીઓની અંદર ખાસ કરીને પાણી વહેતા થઈ ગયા છે. આમ તો જોવા જઈએ તો ઘણા બધા તાલુકાની અંદર વરસાદ પડ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો બપોરે એક વાગ્યા પછીની અપડેટ છે. સૌથી પહેલાં ખાસ કરીને કચ્છના ઉપરના ભાગની અંદર અને ત્યારબાદ જો વાત કરવામાં આવે તો અહીંયા મિત્રો જોઈ શકો છો ખાસ કરીને બે વાગ્યાની અપડેટ પ્રમાણે કચ્છની અંદર મિત્રો એકદમ શરૂઆતની અંદર વાતાવરણ છે બગડવાનું શરૂ થા શરૂ થઈ ગયું હતું. અને ત્રણ વાગ્યાની અપડેટ પ્રમાણે તમે જોઈ શકો છો ત્રણ વાગ્યે ગઈકાલે બપોરે ખાસ કરીને ભુજ, અંજાર, ગાંધીધામ, ખાવડા જેવા ભાગો, ખાસ કરીને રાપરના ભાગો છે. આ સિવાય મિત્રો રાપરની અંદર ગાગોદર છે, પાટણ જિલ્લો છે. આ સિવાય ઉત્તરની અંદર જોવા જઈએ તો અંબાજીની અંદર, આ સિવાય જોવા જઈએ તો જામનગરની અંદર, આ જોવા જઈએ તો અમરેલીની અંદર મિત્રો ખાસ કરીને વરસાદ છે એ પડ્યો હતો. ત્યારબાદ મિત્રો ચાર વાગ્યાની અપડેટ પ્રમાણે તમે જોઈ શકો છો મોરબીની અંદર, તેમજ મિત્રો જસદણની આજુબાજુના વિસ્તારમાં, સિહોરની અંદર, આ સિવાય તમે જોઈ શકો છો અમરેલી, મહુવાની આસપાસ વાતાવરણ બગડવાના અહેવાલ મળી રહ્યા છે. આ બાજુ તમે જોઈ જોઈ શકો છો કે ઉત્તર ગુજરાતની અંદર પણ મિત્રો એકદમ વાતાવરણની અંદર પલટો આવ્યો છે. તો ખાસ કરીને જોવા જઈએ તો ગઈકાલે વરસાદની હવામાન વિભાગે આગાહી આપી છે, પરંતુ આજના દિવસની જો વાત કરવામાં આવે તો આજે પણ હવામાન વિભાગની મોટી આગાહી છે. મોડા મોડા એટલે કે સાંજના ટાઈમે મોડી રાત્રે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો છ સાત વાગ્યાની આસપાસ અમદાવાદની અંદર પણ વાતાવરણમાં પલટો આવ્યો હતો, પરંતુ સૌથી વધુ વરસાદ કચ્છના અંજારની અંદર મિત્રો જોવા મળ્યો છે. ત્યારે મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે આજના દિવસે હવામાન વિભાગે પણ મિત્રો આગાહી કરેલી છે. અહીં મિત્રો મેપ પણ તમે જોઈ શકો છો. આ મેપ પ્રમાણે તમે જોઈ શકો છો ગુજરાતમાં આજે પણ મિત્રો વરસાદને લઈને આગાહી છે. તો આજે ગુજરાતમાં કયા કયા જિલ્લામાં અને કેવો વરસાદ પડશે લાઈવ આપણે જોઈશું. તેમજ મિત્રો ખાસ કરીને આગામી દસ દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, કારણ કે એક Vavazodu પણ બની રહ્યું છે, લો પ્રેશર બની રહ્યું છે અને તેને લઈને પણ ગુજરાતના વાતાવરણમાં મોટો ફેરફાર આવશે. સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. તો આ તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. હતો અને આ ભેજને કારણે જ મિત્રો ખાસ કરીને ગુજરાતનું વાતાવરણ બગડ્યું હતું, પરંતુ ખાસ કરીને મસ્કત, અબુધાબીની આસપાસ મિત્રો એક મજબૂત લો પ્રેશર બની રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો લાઈવ. અને આ લો પ્રેશર સિસ્ટમ બનવાને કારણે અરબી સમુદ્રનો જે કાંઈ ભેજ હતો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, આ તમામ ભેજ મિત્રો ખાસ કરીને ગુજરાત તરફથી ખેંચાય અને મિત્રો આ સિસ્ટમ તરફ એટલે કે સાઉદી અરેબિયા તરફ મિત્રો ખાસ કરીને મસ્કત બાજુ ખેંચાઈ ગયો છે, ઓમાન તરફ ખેંચાઈ ગયો છે, જેને લઈને આગામી ત્રણ દિવસ ગુજરાતની અંદર ભારે ગરમી પડશે. પરંતુ ખાસ કરીને આ પણ મિત્રો એક Western disturbunce છે, સિસ્ટમ છે અને તેનું વહન પણ આગામી સમયની અંદર ખાસ કરીને જોવા જઈએ તો ગુજરાત તરફ રહેવાનું છે અને તેને કારણે આગામી સમયની અંદર ખાસ કરીને ઉત્તર ભારત સહિત રાજસ્થાન સહિત જમ્મુ કાશ્મીર સહિત ગુજરાતમાં પણ વાતાવરણની અંદર મિત્રો ફેરફાર આવી શકે. આજે છે પંદર તારીખ. આજે પંદર તારીખે કયા કયા જિલ્લામાં વરસાદ પડી શકે છે તો તેની વાત કરીએ તો વહેલી સવારે જ મિત્રો તમે જોઈ શકો છો, ખાસ કરીને ઉત્તર ગુજરાત છે, કચ્છ છે તેમજ સૌરાષ્ટ્રનો કેટલોક ભાગો છે, આ ભાગોની અંદર વહેલી સવારે ભેજ આવી શકે છે. અને બપોર પછીની ખાસ કરીને જો વાત કરવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો છો હવામાં રહેલા ભેજને કારણે કચ્છની અંદર પણ મિત્રો કચ્છ તેમજ સૌરાષ્ટ્રની અંદર આજે પણ વાતાવરણની અંદર પલટો જોવા મળી શકે છે. એટલે કે સિસ્ટમને કારણે આજે પણ હજુ વરસાદ છે એ જોવા મળી શકે છે. હવામાન વિભાગની તમે મેપ પણ જોઈ શકો છો, જેની અંદર ખાસ કરીને કચ્છ, બનાસકાંઠા તેમજ મિત્રો ખાસ કરીને અમરેલી, ભાવનગરની અંદર, ગીર સોમનાથની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે ખાસ કરીને ઓમાન તરફ મિત્રો ખાસ કરીને એક મજબૂત લો પ્રેશર સિસ્ટમ બની રહી છે સોળ સત્તરની આસપાસ અને આ સિસ્ટમને કારણે મિત્રો તમામ ભેજ મિત્રો ખાસ કરીને આ સિસ્ટમ તરફ ખેંચાઈ જતા ભારે ગરમી પડશે. તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી સુધી તાપમાન છે પડી શકે છે. ત્યારબાદ મિત્રો આ ફરી એક વખત મિત્રો અહીં તમે જોઈ શકો છો આ જે સિસ્ટમ હતી તેનું વહન છે ફરી એક વખત ગુજરાત તરફ મિત્રો ખાસ કરીને ભારત તરફ થતાં ગુજરાતની અંદર જોવા જઈએ તો ઓગણીસ તારીખે વાતાવરણની અંદર પલટો આવી શકે છે. અઢાર ઓગણીસ તારીખે આ સિસ્ટમને કારણે જુદા જુદા વિસ્તારોની અંદર હળવોથી લઈને મધ્યમ વરસાદ જોવા મળી શકે છે, પરંતુ તેની અપડેટ મિત્રો ખાસ કરીને ચેનલ ઉપર આપતા રહીશું. ત્યારબાદ મિત્રો કોઈ સિસ્ટમ નથી, તે જ પણ અરબી સમુદ્રમાંથી આવશે. ગરમીની અંદર મિત્રો રાહત મળશે. ખાસ કરીને જોવા જઈએ તો અહીં તમે લાઈવ પણ જોઈ શકો છો, ગરમીની અંદર મિત્રો રાહત મળશે, પરંતુ આ ત્રણ દિવસ મિત્રો પંદર, સોળ, સત્તર અને અઢાર આ ત્રણ દિવસથી ભારે ગરમી છે જોવા મળશે. આમ અંબાલાલ પટેલે એ પણ જણાવ્યું છે કે Western disturbunce છે ઉપરા ઉપરી હજુ પણ મિત્રો આવશે. એપ્રિલ મહિનાના અંત સુધીમાં હજુ પણ Western disturbunce બની શકે છે અને તેને કારણે ભારતની અંદર વારંવાર મિત્રો પશ્ચિમ ભારતમાં ખાસ કરીને વાતાવરણની અંદર પલટો જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો આપણે પવનની ઝડપની વાત કરીએ. પવનની ઝડપ છે એ ખાસ કરીને વરસાદ માટે મહત્ત્વની ભૂમિકા ભજવતો હોય છે. વધારે તેજ પવન છે એ વરસાદને ખેંચી લાવતો હોય છે અને ખાસ કરીને જે સિસ્ટમ છે એને ખાસ કરીને નબળી પણ પાડતો હોય છે. તો અહીં તમે જોઈ શકો છો પંદર તારીખે પવનની ઝડપ છે એ સત્યાવીસથી લઈને ત્રીસ કિલોમીટરની ઝડપે રહેશે, એટલે કે ભારે ગરમી બફારા સાથે આજે પણ વરસાદને લઈને આગાહી છે. સોળ તારીખે ધીમે ધીમે મિત્રો ખાસ કરીને પવનની ઝડપ નોર્મલ છે અને વાવાઝોડાની અસરને કારણે ગુજરાતની અંદર છે ઉત્તરના પવનો ફૂંકાશે, જેને લઈને ભારે ગરમી થશે. અઢાર તારીખથી ધીમે ધીમે સિસ્ટમની અસર શરૂ થઈ જશે, જેને કારણે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર ચાલીસથી લઈને પચાસ કિલોમીટરની ઝડપે છે પવન ફૂંકાઈ શકે છે અને ઓગણીસ તારીખે આ સિસ્ટમ લગભગ ગુજરાતની નજીકથી પસાર થશે. તો તમે જોઈ શકો છો કચ્છની અંદર અમુક ભાગોની અંદર સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ પવન ફૂંકાઈ શકે છે. એટલે કે નિરોડા છે, આ સિવાય ખાવડાના વિસ્તાર તમે જોઈ શકો, લખપતની અંદર સત્તાવન અઠ્ઠાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે, જે રેડ કલરનો ભાગ છે તમે જોઈ શકો છો, આ ભાગની અંદર પચાસ પંચાવન કરતાં વધુ પવનની ઝડપ હશે. એટલે કે ભારે પવન સાથે વરસાદની શક્યતા નથી, પરંતુ વાતાવરણની અંદર ખાસ કરીને પલટો આવી શકે છે, વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. સમગ્ર ગુજરાતની અંદર આ સિસ્ટમની અસર રહેશે અને ચાલીસથી લઈને પચાસ કિલોમીટરની ઝડપે, જ્યારે કચ્છમાં તો અમુક વિસ્તારમાં સાઠ કિલોમીટરની ઝડપે પણ પવન ફૂંકાઈ શકે છે. આ તારીખે આ સિસ્ટમની અસર છે એ ખાસ કરીને અઢાર, ઓગણીસ અને વીસ તારીખ સુધી રહેશે. એકવીસ અને બાવીસ તારીખે ફરી એક વખત ખાસ કરીને અરબી સમુદ્રના અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પશ્ચિમના પવનો ફૂંકાતા ગરમીની અંદર મિત્રો રાહત મળશે, એટલે કે તેજ ગરમી નહીં જોવા મળે. પરંતુ ખાસ કરીને વરસાદ પછી હવામાન વિભાગે ગરમીની આગાહી કરી હતી. તો આજે છે પંદર તારીખ અને પંદર તારીખે તમે તાપમાન જોઈ શકો છો. ખાસ કરીને વડોદરા, અમદાવાદ, મહેસાણાની અંદર આજુબાજુના વિસ્તારો છે ત્યાં ચાલીસ ડિગ્રીની આસપાસ, સુરતની અંદર ચાલીસ ડિગ્રી, આ સિવાય જુનાગઢ, રાજકોટ, હળવદની અંદર ચાલીસ ઓગણચાલીસ ડિગ્રી સુધી તાપમાન છે. સોળ તારીખથી ધીમે ધીમે તાપમાન વધશે. તમે જોઈ શકો છો સુરતમાં ચુમ્માલીસ ડિગ્રી તાપમાન હીટવેવની આગાહી. આ સિવાય વડોદરા, અમદાવાદની અંદર એકતાલીસ ડિગ્રી, આ સિવાય ભાવનગરની અંદર એકતાલીસ, તો જુનાગઢની અંદર બેતાલીસ ડિગ્રી તાપમાન, રાજકોટની અંદર હળવદમાં ચાલીસ ડિગ્રી તાપમાન, એટલે કે હીટવેવની અહીંયા મિત્રો આગાહી છે. અને ખાસ કરીને સત્તર તારીખે તમે જોઈ શકો છો, સત્તર તારીખે સુરતમાં એકતાલીસ છે, પરંતુ અમદાવાદ, વડોદરા, હળવદની અંદર તેતાલીસ ડિગ્રી તાપમાન છે, હીટ વેવની આગાહી. આ સિવાય રાજકોટ, જુનાગઢ, ભાવનગર, મહેસાણાની અંદર બેતાલીસ ડિગ્રી તાપમાન છે, ભૂક્કા બોલાવી નાખશે. આ સિવાય અઢાર તારીખે સિસ્ટમની થોડી ઘણી અસર મિત્રો શરૂ થઈ જશે, જેને કારણે સૌરાષ્ટ્રની અંદર જે તાપમાન છે એમાં એક બે ડિગ્રી ઘટાડો આવશે, પરંતુ અમદાવાદ, વડોદરાની અંદર બેતાલીસ અને તેતાલીસ ડિગ્રી તાપમાન છે. ઓગણીસ તારીખે ખૂબ જ આપણે જોયું તેજ પવનની આગાહી છે, તો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર તમામ સ્થળોમાં જે બેતાલીસ તેતાલીસ ડિગ્રી તાપમાન હતું જેની જગ્યાએ આડત્રીસ ડિગ્રી તાપમાન છે, પરંતુ અમદાવાદ, વડોદરાની અંદર મિત્રો ખાસ કરીને ચાલીસ બેતાલીસ ડિગ્રી તાપમાન જોવા મળે, એટલે કે ગરમીની અંદર મિત્રો રાહત જોવા મળશે. આ સિવાય તમે જોઈ શકો છો શનિવારે ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ ડિગ્રી, એટલે કે એકદમ મિત્રો અહીંયા ઠંડીની અંદર ઘટાડો નોંધાઈ ગયો છે. આ સિવાય તમે બાવીસ તારીખ, ત્રેવીસ તારીખ જોઈ શકો છો, એકદમ ગરમીની અંદર મિત્રો રાહત મળશે. તો ખાસ કરીને આપણે આજના વિડીયોમાં આ વાત કરી કે આજે પણ વરસાદને લઈને આગાહી છે. ત્યારબાદ મિત્રો સોળ તારીખથી લઈને અઢાર તારીખ સુધી ભારે ગરમી પડશે, તાપમાન છે ચાલીસથી લઈને તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી સુધી ઊંચું જઈ શકે છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને Western disturbunce એટલે કે Vavazodu જે બન્યું હતું, આ Vavazodu ખાસ કરીને ગુજરાત તરફ આવતા જે ઓમાન આમ તો જોવા જઈએ તો તે જમ્મુ કાશ્મીર સુધી જશે, પરંતુ તેની કેટલીક અસર છે ગુજરાતમાં જોવા મળશે. વાતાવરણની અંદર મોટો ફેરફાર, ભારે તેજ પણ ફૂંકાશે, પરંતુ વરસાદને લઈને આગાહી નથી, પરંતુ ગરમીની અંદર મોટી રાહત લાવશે. તો આજના વિડીયોમાં આટલું જ. હવામાનને લઈને સમાચાર જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.